Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દેશના ગૃહપ્રધાન અમિત શાહ સાહેબના દિશા નિર્દેશમાં કલોલ મત વિસ્તારની પ્રજાના પ્રશ્નો હલ કરવા સતત કાર્યશીલ કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર. ગાંધીનગર લોકસભાના પ્રજાવત્સલ સાંસદ અને કેન્દ્રીય ગૃહપ્રધાન માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના મત વિસ્તારના એવા કલોલ તાલુકાના જાસપુર ગામ ખાતે છેલ્લા ઘણા સમયથી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વધારાનું પાણી ઘૂસી આવ્યું હતું, જેની જાણ માનનીય સાંસદશ્રીને થતાં તેઓના નિર્દેશ અનુસાર કલોલ વિધાનસભા ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર દ્વારા તાત્કાલિક ધોરણે સરકારી તંત્રના અધિકારીઓને સાથે રાખી ગામની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં પાણીનો યોગ્ય અને ઝડપી નિકાલ માટે જાસપુર ગામના સરપંચશ્રી અને જાસપુર ભાજપ પરિવારના કાર્યકર્તાઓ સાથે ભેગા મળી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાક્રમ દરમિયાન ધારાસભ્યશ્રી સહિત ગાંધીનગર કલેક્ટરશ્રી, ગાંધીનગર કમિશનરશ્રી, અમદાવાદ કલેક્ટરશ્રી, એએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણી, આપણા લોકસભાના સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબના ઓફિસથી તેઓના અંગત મદદનીશ પલકભાઈ શાહ, કલોલ પ્રાંત અધિકારી, કલોલ મામલતદાર, કલોલ ટીડીઓ, કલોલ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શંકરાજી ઠાકોર, કલોલ તાલુકા ભાજપ સંગઠન મહામંત્રી જયેશજી ઠાકોર, ગાંધીનગર જિલ્લા યુવા મોરચાના મહામંત્રી ભુલાભાઈ દેસાઈ સહિત જાસપુર ગામના સરપંચ સાથે જાસપુર ભાજપ પરિવારના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Sanjay Nayak.